જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. આજે આપણે આવ્યા છે ઝાડા ગામમાં અને મારા જગદીશભાઈનું પાર્લરનું કામકાજ ચાલુ છે. તમે જોઈ શકો છો, એમનું પાર્લર છે. આપણે કાલે પહેલી તારીખ થાય છે, તો પહેલી તારીખે સવારે 10 વાગે ઓપનિંગનું મુહૂર્ત રાખેલ છે. તમે આ દુકાન જોઈ શકો છો. કેમ છો જગદીશભાઈ, મજામાં? આ છે અમારા જગદીશભાઈ, આ અમારા મોહભાઈ. તો તમારે ઓપનિંગ કાલે કરવાનું છે એમ ને? બરાબર. શું કહેશો મોહભાઈ, તમે કોઈ કહેવા માગો તમે?
બસ કાંઈ નહીં, આમંત્રણ ભાવ ભાજુ આલ્યું છે વસ્તીને. પ્રેમથી બજાર દઉં.
તો અમારા મોહભાઈને એવું કહેવું છે કે કાલે પહેલી તારીખ છે અને ઓપનિંગનું આયોજન રાખેલ છે, તો સૌ મારા પ્રેમી ભક્તોને આ બા નમ્ર વિનંતી છે. આ તમે બોર્ડ જોઈ લો, જય મેલડી પાન પાર્લર. આપણા દુકાનનો નજારો જોઈ લો. તો મારા ખાસ મિત્રોને જણાવવાનું કે કાલે પહેલી તારીખ છે, તો 10 વાગે સૌને હાજરી આપવા નમ્ર વિનંતી છે. 10 વાગે આપણે ઓપનિંગનું મુહૂર્ત છે, તો અત્યારે ખૂબ ખૂબ આમંત્રણ. આવા નવા વ્લોગ સાથે મળીશું. જય.